નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે અમદાવાદના મેઘાણીનગરમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ, લંડન જતા પ્લેનમાં 242 પેસેન્જર હતા સવાર. તો જી હા મિત્રો, સૂત્રો કે અનુસાર જણાવતા મિત્રો, અમદાવાદના મેઘાણીનગરમાં એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન ક્રેશ થયું હોવાની ઘટના બની છે. પ્લેન ક્રેશ થતાં આસપાસના વિસ્તારમાં નાસભાગ થઈ છે. મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ઘોડા કેમ્પ પાસે પ્લેન ક્રેશ થતાં ફાયર વિભાગની 3 ટીમો ઘટના સ્થળે પહોંચી છે. આઈજીબી કમ્પાઉન્ડમાં પ્લેન તૂટી પડ્યું છે, જેના પગલે આસપાસના વિસ્તારમાં દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. દુર્ઘટના બાદ રસ્તાઓ બંધ થયા છે. મળતી માહિતી અનુસાર ટેક ઓફ કરતા સમયે પ્લેન ક્રેશ થયું હોવાનું સામે આવ્યું છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.